જિલ્લાના જાંબુડિયામાં ફાળવાયેલ વિચરતી અને વિમુક્ત જાતિના 124 પરિવારોના પ્લોટ પર સ્થાનિક તત્વો દ્વારા કરાયેલ દબાણ દૂર કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. મોરબી જિલ્લાના જાંબુડિયામાં 124 પરિવારોને સરકારી ખરાબાના સર્વે નંબર 145 પૈકીની જમીનમાં 17/2/2022ના હુકમથી રહેણાંક અર્થે વિનામૂલ્યે પ્લોટ ફાળવવામાં આવ્યા છે. જે પરિવારોને ફાળવેલ જમીન પર ત્યાંના જ સ્થાનિક તત્વોએ દબાણ કરી કબજો કરી દીધો છે અને હવે જમીન ખાલી કરવા તૈયાર નથી. વિચરતી જાતિના આ પરિવારો આવા લોકો સામે વિરોધ પણ કરી શકતા નથી, તેથી આ પરિવારોના ઘર બાંધવાનું કામ પણ થઈ શકતું નથી. જેથી આ પરિવારોના ફાળવાયેલ પ્લોટ પર દબાણ દૂર કરી સત્વરે પ્લોટનો કબજો આપવા બાબતે યોગ્ય કાર્યવાહી થાય તે માટે વિચરતા સમુદાય સમર્થન મંચના વિભાગીય સંયોજક કનુભાઈ બજાણિયા અને પ્લોટ ધારકો દ્વારા મોરબી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. જિલ્લા કલેક્ટરના સહયોગથી પ્લોટ પરના દબાણો દૂર કરી પ્લોટનો કબજો સોંપવામાં આવે તો બીજા કોઈ સ્થાનિક રહીશો દબાણ કરી શકે નહીં. આ પરિવારોના પ્લોટ પર દબાણ દૂર થાય તો જમીન માપણી અને મકાન બાંધકામનું કામ પણ આગળ કરી શકાય. સદીઓથી વગડો ખૂંદતા આ પરિવારો માટે પોતાનું ઘર સરનામું હોવું એ બહુ મોટી વાત છે. આપ આ પરિવારોની વેદનાથી પરિચિત છો, તેથી આ પરિવારોને દબાણ દૂર કરી ઝડપી પ્લોટનો કબજો આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. હવે આવનારો સમય બતાવશે કે આ દબાણો ક્યારે દૂર થશે. TV 18 news, Becharbhai Rajput, Morbi.
હું કનુભાઈ બજાણિયા, વિચરતા સમુદાય સમર્થન મંચ સંસ્થા દ્વારા વિચરતી અને વિમુક્ત જાતિના 124 પરિવારો માટે રહેણાંક અર્થે પ્લોટની રજૂઆત કરી. એને ધ્યાનમાં રાખીને 2022માં 124 પરિવારોને રહેણાંક અર્થે પ્લોટ આપ્યા અને એ પ્લોટની સોંપણી દરમિયાન જ ગામ લોકોએ ત્યાં આગળ આવીને દબાણ કર્યું અને પ્લોટ ન માપવા દેવાની પણ ત્યાં આગળ ઝુંબેશ થઈ હતી, પણ પોલીસને સાથે રાખીને પ્લોટની એ ખાલી કરાવડાયા હતા, માપણી કરી હતી. આજ દિન સુધી હજી દબાણ દૂર કર્યું નથી. એના માટે અમે 2023થી માંડીને અત્યાર સુધી અમે રજૂઆત કરી રહ્યા છીએ, પણ એ દબાણ દૂર થયું નથી. ગઈકાલે 2 દિવસ પહેલાં છાપામાં આવ્યું કે વિચરતી વિમુક્ત જાતિના પ્લોટ ફાળવેલા છે, એ જમીન દબાણ દૂર કરવામાં આવ્યું છે. એની હરખભેર અમે ત્યાં આગળ સ્થળ ઉપર ગયા હતા તો ત્યાં દબાણ દૂર થયું નથી, એટલે એ વાત તદ્દન ખોટી છે. અમે ત્યાં જઈને જોઈ આવ્યા છીએ અને આજે કલેક્ટર સાહેબનો રૂબરૂ મળવા આવ્યા હતા. કલેક્ટર સાહેબ હાજર નથી, પણ એડિશનલ કલેક્ટર સાહેબને મળ્યા છે અને એમને કીધું કે 2 દિવસમાં હું જોવડાવું છું અને વહેલી તકે હું તમને જવાબ આપું છું. સાહેબ એવું કહે છે કે મારા ધ્યાનમાં જ નથી આવ્યું, પણ અમારી પાસે રજૂઆત છે ને એની ઓસી પણ અમારી પાસે છે. એટલે અમે અગાઉ લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે અને વારંવાર રજૂઆત કરતા રહીએ છીએ. આ લોકોની કન્ડિશન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહેલી તકે એ લોકોને પ્લોટ ફાળવાયેલા છે, પણ એ જમીન દૂર થાય અને એને કબજો સોંપાય એવી વિનંતી સાથે અમે બધાએ સૌ મળવા માટે આવ્યા છીએ. ભારત માતા કી જય.